સડસઠમાં નેશનલ સ્કૂલ્સ ગેમ્સનો આજે સમાપન સમારંભ યોજાયો હતો. VADODARAમાં અંડર સેવન્ટીન ભાઈઓ અને બહેનોની સડસઠમી રાષ્ટ્રીય શાળાકીય રમત સ્પર્ધા અંતર્ગત બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન વાઘોડિયા રોડ સ્થિત આવેલ GUJARAT સરકારના સ્પોર્ટ્સ ઓથોરિટીના રમતગમત સંકુલ ખાતે કરવામાં આવ્યું હતું, જેની ફાઇનલ મેચ અને ઇનામ વિતરણ સેરેમની આજે યોજાઈ હતી. વિજેતા ટીમો અને ખેલાડીઓને ઇનામ વિતરણ કરવા માટે કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા VADODARAના કલેક્ટર અતુલ ગોર, GUJARAT સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડના મુખ્ય સંયોજક કૌશલ દવે અને જિલ્લા શિક્ષણાધિકારી આર આર વ્યાસ. મહિલા કેટેગરીમાં વાત કરીએ તો ત્રીજો ક્રમાંક રાજસ્થાનની ટીમનો, બીજો ક્રમાંક મહારાષ્ટ્રની ટીમનો અને પહેલો ક્રમાંક દિલ્હીની ટીમનો આવ્યો હતો. તો બીજી બાજુ પુરુષોની કેટેગરીમાં ત્રીજો ક્રમાંક GUJARATની ટીમ, બીજો ક્રમાંક આંધ્રપ્રદેશની ટીમનો અને પહેલો ક્રમાંક દિલ્હીની ટીમનો આવ્યો હતો. વ્યક્તિગત કેટેગરીમાં VADODARA GUJARATની એશા ગાંધીએ સીબીએસઈ કેટેગરીમાંથી ભાગ લઈ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું હતું.
um, हमारी पूरी दिल्ली टीम ने बहुत अच्छा खेला यहाँ पे एस जी एफ आई में। सारे मैचेस में बहुत मज़ा आया, सपोर्टिंग अच्छी थी हम सबकी और यहाँ पे बहुत अच्छी स्पोर्ट्स स्पोर्ट्समैनशिप दिखी हमको। हमने सबने बहुत अच्छा खेला, सारे मैचेस बहुत अच्छे थे। अभी यहाँ पे गोल्ड गोल्ड हमने लिया है दिल्ली ने। बहुत अच्छा लग रहा है कि हमने अपनी स्टेट को रिप्रेजेंट करके यहाँ पे गोल्ड लेके जा रहे हैं।
यहाँ व्यवस्था कैसी थी GUJARAT गवर्नमेंट?
GUJARAT में बहुत अच्छा खाना था, यहाँ पे एनवायरनमेंट बहुत अच्छा था, बहुत अच्छा है, क्लीनलीनेस भी बहुत अच्छी थी। जो स्टाफ था वो काफ़ी हेल्पफुल था, लाइन जजेस वगैरह सब। यहाँ पे फैसिलिटीज़ भी बहुत अच्छी दी गई थी, यहाँ पे स्टे का भी, ट्रांसपोर्टेशन भी बहुत अच्छा था।
આજે સડસઠમાં સ્કૂલ નેશનલ ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટના સમાપન સમારોહમાં જે ખેલાડીઓએ ઉત્તમ ભાગ ભજવ્યો અને જેમને બ્રોન્ઝ, સિલ્વર અને ગોલ્ડ મેડલ મળ્યા તેમનું સન્માનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આપણા GUJARATની એક ટીમે પણ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. આગામી સમયમાં જે પ્રકારે આપણે માન્ય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી અને માન્ય મુખ્યમંત્રીશ્રીની પ્રેરણાથી અત્યારે ખેલ મહોત્સવનું વાતાવરણ GUJARATની અંદર નિર્માણ થયું છે, એ આવનારા સમયમાં GUJARATમાંથી વધુ ચેમ્પિયન બનાવશે એ મને પૂર્ણ શ્રદ્ધા છે. સર્વને શુભકામનાઓ. જય હિન્દ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.